હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો ગરમીમાં ફટાફટ બની જતું આજે આપણે બનાવીશું ચવાણાનું શાક. તો તેના માટે મેં અહીંયા ડુંગળીને આ રીતે ક્રશ કરીને લઈ લીધી છે, ટામેટાને પણ કટિંગ કરીને લઈ લીધા છે, ચવાણું, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સૂકા મસાલા વઘાર માટે હળદર, મીઠું અને ગરમ મસાલો. તો આપણે બધી જ વસ્તુઓ લઈ લીધી છે. તો ચાલો હવે આપણે શાક બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લીધું છે અને પેનમાં આપણે ચારથી પાંચ મોટી ડાંકલી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે આમાં થોડુંક વધારે જ લેવાનું છે અને આપણે તેલે થોડી વાર માટે ગરમ થવા દઈશું. અને તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે સૂકા મસાલામાં જીરું, રાઈ, તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું એડ કર્યું છે. અને હવે આને બધી સારી રીતે ગરમ થવા દઈ અને આપણી રાઈ છે તેને સારી રીતે ફૂટી જવા દઈશું. આપણી રાઈ એકદમ સારી રીતે ફૂટી જવી જોઈએ. તો આપણી રાઈ એકદમ સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો, અને જીરું પણ સારી રીતે સતરાઈ ગયું છે. તો આપણા રાઈ જીરું ફૂટી ગયા છે. તો હવે આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી આપણા શાકનો ફ્લેવર એકદમ સરસ આવે છે. અને ત્રણથી ચાર મીઠા લીમડા અને જે કટિંગ કરીને આપણે ડુંગળી રાખી છે તે ડુંગળી હવે આપણે તેમાં એડ કરી દઈશું. તો ડુંગળી મેં એડ કરી દીધી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણી ડુંગળીનો કલર એકદમ સરસ ગોલ્ડન આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો આપણે આ રીતે હલાવતા જઈ અને સારી રીતે તેને કૂક કરી લઈશું. અને આપણી ડુંગળી થોડી થોડી આ રીતે ટ્રાન્સફર થાય એટલે આપણે જે લસણ અને ધાણા જીરુંની પેસ્ટ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે લસણ કાચું ના રહે એટલે આપણે આને ડુંગળીમાં જ આ રીતે પહેલાં કૂક કરી દેવાનું, જેથી કરીને લસણની સ્મેલ આપણા શાકમાં ના આવે એટલા માટે. અને હવે આને આ રીતે સારી રીતે મિક્સ કરતા જઈ અને એકદમ સરસ ગોલ્ડન કલર ના આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આપણી ડુંગળી સારી રીતે કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને તેનો કલર પણ થોડો થોડો ગોલ્ડન આવી ગયો છે. તો ડુંગળી આપણી સારી રીતે કૂક થઈ જાય છે. તો હવે આપણે જે ટામેટાં અને લીલા કટિંગ કરેલા મરચાં છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે આ રીતે સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે અને આપણા ટામેટાં એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. અને આપણે ટામેટાં ફટાફટ ચડી જાય એટલા માટે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું પહેલેથી જ એડ કરી દેવાનું. આનાથી આપણા ટામેટાં એકદમ ઝટપટ કૂક થઈ જાય છે. અને હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણા ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં બે ચમચી જેટલો લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં અડધી ચમચીથી થોડો ઓછો આપણે હળદર પાવડર યુઝ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. અને હવે આ બધા જ મસાલાને આપણે શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે આને આપણે એક મિનિટ માટે તેલમાં જ કૂક કરવાના છે.
અને આપણા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ ભરી અને પાણી એડ કરીશું. આપણે આમાં વધારે પાણી એડ નથી કરવાનું, તમારે જેટલો રસો રાખવો હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું રહેશે. અને હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકીને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને ઉકળવા દઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક એકદમ સારી રીતે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને તેનો રસો પણ એકદમ સરસ મીડિયમ એવો થઈ ગયો છે, એકદમ સરસ તેની થીક ગ્રેવી થઈ ગઈ છે. તો હવે આપણે જે ચવાણું લીધું છે તે ચવાણું આપણે તેમાં એડ કરી દેવાનું. ચવાણું આપણે એકદમ છેલ્લે એડ કરવાનું, નહીં તો તે એકદમ ઢીલું થઈ જશે. તો હવે આપણે ચવાણું એડ કરી દીધું છે અને સારી રીતે હવે આપણે આને મિક્સ કરી દઈશું. ત્યારે તે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દીધી છે અને હવે આપણે આને એક મિનિટ જેટલો જ આપણે કૂક થવા દેવાનું છે. આપણે આને વધારે કૂક થવા નથી દેવાનું. તો એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આને બનાવવામાં પણ બહુ વાર નથી લાગતી. ગરમીમાં કોઈ પણ શાક ના હોય તો પણ આપણે આ શાક બનાવીને ખાઈ શકીએ છીએ અને આ શાક બધાને ખૂબ જ ભાવે છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો દોસ્તો, એકદમ ફટાફટ દસ જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને કોઈ પણ વાતની ઝંઝટ વગર આ શાક આપણે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો ચાલો હવે આપણે આને સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તે એકદમ ફટાફટ ગરમીમાં બની જતું કોઈ પણ શાકભાજીના ઉપયોગ વગર ચવાણાનું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ખાવા માટે સર્વ કરી દીધું છે અને હવે આપણે આને ઉપરથી સરસ એવું ગાર્નિશ કરી લઈશું. તો હું અહીંયા આને સૂકી ડુંગળીથી સરસ આ રીતે ડેકોરેશન કરું છું અને તેમાં આપણે થોડા નાના નાના કટિંગ કરેલા ટામેટાં છે તે પણ આપણે તેમાં આ રીતે એડ કરીશું અને ઉપરથી હવે આપણે તેમાં થોડુંક ચવાણાથી સરસ એવું ગાર્નિશ કરી દઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણું ટેસ્ટી ચવાણાનું શાક.